નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24×7 live.
અખિલ ભારતીય સંત સમિતિની સંત સંગોષ્ઠી વિશેષ બેઠકમાં ઇસ્કોન મંદિર વડોદરા ખાતે વકફ સંશોધન બિલને વધાવ્યું. અખિલ ભારતીય સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ અને સારસાપુરી કેવલ જ્ઞાનપીઠાધીશ્વર સપ્તમ કુબેરાચાર્ય પરમ પૂજ્ય જગતગુરુ શ્રી અવિચલ દેવાચાર્યજી મહારાજ તથા મહામંડલેશ્વર પૂજ્ય દિલીપદાસજી મહારાજ તથા જગતગુરુ શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ, મહામંડલેશ્વર શ્રી રાજેન્દ્ર ગિરિજી મહારાજ તેમજ સર્વે સંતો મહંતો, સર્વે અખિલ ભારતીય સંત સમિતિના સર્વે પદાધિકારીઓ તથા ગુજરાત તથા જિલ્લા અધ્યક્ષ, પ્રાંત અધ્યક્ષ, પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં હિન્દુ સનાતન ધર્મની રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા જળવાય એ વિષય ઉપર ચર્ચા તથા ખાસ વકફ સંશોધન બિલ સંસદ સભામાં માનનીય રાષ્ટ્રપતિ દ્વારા મંજૂર કરાયું. જેમાં દેશના લોકલાડીલા માનનીય વડાપ્રધાન એવા શ્રી નરેન્દ્ર મોદીજી તથા ગૃહમંત્રી અમિત શાહ તથા રાજ્યકક્ષા મંત્રી કિરણજીને સર્વે સંતો મહંતો દ્વારા શુભેચ્છા આશીર્વાદ આપી બિરદાવ્યું હતું. GPMC news 24×7 live, Gujarat.
પ્રાંતીય બેઠક મળી, જેનો ઉદ્દેશ હતો કે આ સરકારે વકફ બિલમાં જે સુધારા વધારા કરીને પાસ કરીને જે કાયદો બનાવ્યો, એના માટે અમે સરકારને અભિનંદન આપવા માટે, ખાસ કરીને પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીને અભિનંદન આપવા માટે આ બેઠક મળી છે. અને સાથે સાથે અમારી ખાસ મુદ્દાની વાત તો સંતોને એ છે કે સરકારે એમના કુનેહથી, એમની એક પ્રકારની કાર્ય પદ્ધતિથી આ કાર્ય કર્યું છે. આમ જોવા જાઓ તો પૂર્ણ બહુમત ભારતીય જનતા પાર્ટીને નહોતો, છતાં પણ એમણે મહેનત કરીને આ કાર્ય કર્યું. એના માટે અમે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને વચન આપીએ છીએ કે આ સંતો હવે આવી જે ભારતીય ધર્મ રક્ષણ માટેની જે કંઈ કાયદા કાનૂનો છે, એના માટે સરકાર નિર્ભેક થઈને પારિત કરી શકે એવી શક્તિ સરકારને પ્રદાન કરવા માટે આ સંત સમિતિ આજે સંકલ્પ લેવા માટે અહીંયા ભેગી થઈ છે.
હિન્દુ એક થવું જોઈએ, કારણ કે ખુદ યોગીજી કહી રહ્યા છે કે બટોગે તો કટોગે.
બરાબર છે, એટલે એ જ વાત છે. હમણાં જે અમારા એક સંતે એક યાત્રા કરે છે કે ભાઈ, બધાની માટે સમરસતા યાત્રા, એને હિન્દુ માત્ર એક છે, એ ભાવ ચોક્કસ, અને એના માટે જ આ સંત સમિતિ છે. આ સંત સમિતિમાં ભારતભરના 127 સંપ્રદાયો જોડેલા છે.
તમામ, જેમાં જૈન, બૌદ્ધ સમેત, એટલે એ સંગઠન એટલા માટે કાર્ય કરે છે કે બધા હિન્દુ એક બને. અને
બોર્ડ ને એ બધું તો એક નિર્ભરિત વસ્તુ છે, કાલ બને પછી પાછું એ થતું હોય. એના કરતાં આપણે જે સામાજિક રીતથી જે હિન્દુ સમાજ, આપણો ભારત દેશ એક હિન્દુસ્તાન, આપણું ભારત માતાનું અને હિન્દુ સમાજનું ગૌરવવાળું છે, એ આપણે હિન્દુ સમાજ અને સનાતનની પરંપરામાં બની રહે એવું અમે માનીએ છીએ.
સંત સમિતિના અધ્યક્ષ જગતગુરુ રવિચંદ્ર દેવાચાર્યજી મહારાજ અને મંચસ્થ ઉપસ્થિત બધા માનનીય વંદનીય સંતો, વકફ એમેન્ડમેન્ટ એક્ટ જે લાગુ થયો, ખૂબ સંઘર્ષ થયો છે અને વિગતવાર ચર્ચા આપણે સભામાં થઈ ગઈ છે, એટલે હું એમાં વિશેષ કંઈ નહીં કહું. પણ અખિલ ભારતીય સંત સમિતિ તરફથી જે અનુમોદન આપવામાં આવ્યું છે એમાં અમે બધા સંમત છીએ અને આ બિલ જે પસાર થયો અને કાયદો બન્યો, એમેન્ડમેન્ટ એક્ટ, ખૂબ જરૂરી હતો. મુસ્લિમોના પણ હિતમાં જ છે. ખરેખર આપણે કોઈ મુસ્લિમોની મિલકત પડાવી નાખવા માટે આ કાયદો નથી. લોકો ગેરસમજ કરતા હોય મુસ્લિમો તો એ સમજી લે, પણ એના હિત માટે છે, પારદર્શક વહીવટ માટે છે. અને 2006 પહેલા 184 કરોડની રેવન્યુ હતી વકફ બોર્ડની. અત્યારે ઘટતા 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 અત્યારે 2024ની 25 સાલમાં 9.9 લાખ જ ખાલી રેવન્યુ છે. તો એ ક્યાં ગઈ આવક? કોણ ખાઈ ગયા છે આવક? તો એટલા માટે પારદર્શકતા લાવવા માટે સરકારે આ કાયદો બનાવ્યો છે કે જે રેવન્યુ આવક છે એ દેખાય, મુસ્લિમો જે પછાત વર્ગના છે એને લાભ મળે અને ખોટી રીતે જે ગેરવહીવટ થતો હતો એ વહીવટ અટકે, એના હિત માટે આ કાયદો બનાવવામાં આવ્યો છે. એટલે જે એમેન્ડમેન્ટ એક્ટ છે ખરેખર દેશના હિતમાં છે, મુસ્લિમો હિતમાં છે અને જે રાષ્ટ્ર વિરોધી જે તત્વો છે એને કદાચ મનમાં એમ થતું હશે વિરોધ કરવા પૂરતું જ, બાકી તો એ લોકો સમજે જ છે. એટલે અખિલ ભારતીય સંત સમિતિ તરફથી જે નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહે જે પુરુષાર્થ કર્યો છે આ બિલને પાસ કરવા માટે, ખરેખર ખૂબ પરિશ્રમ કર્યો છે. તો અમે સંતો તરફથી એમને સાધુવાદ આપીએ છીએ અને અભિનંદન આપીએ છીએ. અને આજની સભા આ હેતુસર જ મળી હતી અને બધાએ જે અનુમોદન આપ્યું છે એનું સમર્થન આપું છું. જય ગુરુ.
અખંડિતતાને સદભાવ બની રહે એવું આપણે સૌ ભેગા મળીને કામ કરવાનું છે.
બીજી વાતો કરવાની બધી વાતો થઈ ગઈ, વિશેષ કશું કહેવાનું રહેતું નથી, પણ એક વાત હું ચોક્કસ કહીશ કે આ વકફ બોર્ડ બિલ માં જે એમેન્ડમેન્ટ થયું, જે સુધારો થયો અને સુધારો આપણે બધાએ આવકાર્યો, આખા દેશની જનતાએ આવકાર્યો. પણ એટલું કહીશ કે આ સુધારામાં સરકાર સફળ થઈ એમાં આપણું કોઈ યોગદાન નથી. નરેન્દ્રભાઈ અને અમિતભાઈની બુદ્ધિનું જ યોગદાન છે. આપણું યોગદાન તો ત્યારે કહેવાય કે 400 પારને આપણે સાર્થક બનાવ્યું હોત. એટલે હવે ભવિષ્યમાં કે સરકાર પણ આવી કોઈના આશ્રય, કોઈને પૂછ્યા થઈને સરકારે આપણું કામ કરવું પડે એવી સ્થિતિમાં સરકાર ના રહેવી જોઈએ આપણી, એવી સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી ના આપવું જોઈએ. એ સંકલ્પ, સંત સમિતિનો સંકલ્પ લઈને આપણે કાર્ય કરીશું. આટલી વાત કરીને મારી વાણીને વિરામ આપું છું.
આજે ઇસ્કોન વડોદરા ખાતે અખિલ ભારતીય સંત સમિતિની બેઠકનું આયોજન થયું. ખૂબ મોટી સંખ્યામાં ગુજરાતમાંથી સાધુ સંત આવ્યા હતા, આશીર્વાદ પણ આપ્યા છે અને સાથે સાથે ખાસ કરીને જેમનો મહત્વનો એક ઠરાવ મુદ્દો રહ્યો કે વકફ બોર્ડનું જે એમેન્ડમેન્ટ થયું, પાર્લામેન્ટમાં પસાર થયો, એ વકફ બોર્ડના એમેન્ડમેન્ટને એમણે અનુમોદન આપ્યું છે અને માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી અને ગૃહમંત્રીજીને આશીર્વાદ પણ આપ્યા છે કે આવા જ કાર્યો હિન્દુ સમાજ માટે, જનતા માટે કરતા રહે એ પ્રકારની વાત પણ એમણે રાખી છે. આ દિવસ અમારા માટે અતિ ઉત્સાહનો દિવસ છે કે સાધુ સંતો વડોદરાના આંગણે આવ્યા છે, એમના આશીર્વાદ મેળવ્યા છે અને જનતાની સુખાકારી માટે એમની પાસેથી શુભકામનાઓ પણ લીધી છે.
એનડીએ સરકાર માનનીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વ હેઠળ જે પ્રકારે વકફ અમેન્ડમેન્ટ એક્ટ જે કાયદો પસાર કર્યો, આ કાયદાને લઈને વિપક્ષ તો પોતે એવું ભીંસમાં આવ્યું છે કે કઈ બાજુ રહેવું અને શું સ્ટેટમેન્ટ આપવું, કારણ કે જે પ્રકારે સ્પષ્ટીકરણથી આ કાયદો લાવ્યા છે અને જેમાં તમામ ધર્મના મિલકતોનું સંરક્ષણ થાય, સાથે મુસ્લિમ સમુદાયને કલ્યાણ અર્થે વકફની મિલકત વાપરવામાં આવે, આ માટેનો એક સર્વસમાવેશી કાયદો એ વકફ અમેન્ડમેન્ટ એક્ટનું આજે ઇસ્કોન મંદિર ખાતે આંતરરાષ્ટ્રીય આપણા અખિલ ભારતીય સંત સમિતિ દ્વારા એને સમર્થન જાહેર કરવામાં આવ્યું છે અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને જેમની અથાગ મહેનત આપણને બિલ સમય પણ દેખાય એવા માનનીય ગૃહમંત્રી શ્રીમાન અમિતભાઈ શાહજીને અભિનંદન રૂપી આશીર્વાદ પણ આપ્યા છે. એક વડાપ્રધાનશ્રીના સૈનિક તરીકે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, વડોદરાના મતદાતાઓના અને કાર્યકર્તાઓના પ્રતાપે મને વડોદરા વતી વકફ બિલમાં મતદાન કરવાનો એક સૌભાગ્ય પ્રાપ્ત થયું હતું. ત્યારે મારું પણ અહીંયા સત્કાર કરવા બદલ અમારા પાર્ટીના અધ્યક્ષ, પૂર્વ અધ્યક્ષ, તમામ કાર્યકર્તાઓનું પણ સત્કાર કરવા બદલ હું અખિલ ભારતીય સંત સમિતિનો હાર્દિક આભાર માનું છું.